કર્મમુક્ત અવસ્થા માત્ર યોગથી જ સંભવ છે. સદગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજી. આજના સમયમાં વિશ્વને ધ્યાનની સૌથી વધારે જરૂર છે. સદગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજી. અપેક્ષાનો સંબંધ શરીર સાથે હોય છે, જ્યારે ધ્યાનનો સંબંધ આત્મા સાથે હોય છે. સદગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજી. ડોક્ટર વેલકોન 2025નો અમદાવાદ ખાતે પ્રારંભ. ડોક્ટર્સ માટે વિશેષ ત્રિદિવસીય ધ્યાન શિબિરનો અમદાવાદની નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ ખાતે પ્રારંભ. સમગ્ર સમાજના આરોગ્યની વાત કરીએ તો ડોક્ટર્સ તેના આધાર સ્તંભ છે. જો ડોક્ટર્સ સ્વસ્થ હશે તો સમાજ સ્વસ્થ બનશે. સતત પેશન્ટ અને બીમારીઓ તેમજ નકારાત્મક વાતાવરણની અસર ડોક્ટરના સ્વાસ્થ્ય પર પણ પડે છે અને એટલે જ આજે ડોક્ટર અનેક પ્રકારે સ્ટ્રેસ અનુભવે છે. આ બધામાંથી મુક્ત થઈ સુંદર, સકારાત્મક, શાંત જીવન જીવવાનો એકમાત્ર ઉપાય એટલે ધ્યાન. હિમાલયન સમર્પણ ધ્યાનયોગના પ્રણેતા સદગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજીના પાવન સાનિધ્યમાં તારીખ 7 માર્ચ 2025ના રોજ નરેન્દ્ર મોદી medical college, LG hospital auditorium, Ahmedabad ખાતે ડો વેલકોન 2025 ત્રિદિવસીય ધ્યાન શિબિરનો પ્રારંભ થયો હે. કાર્યક્રમનો પ્રારંભ તબીબી જગતના વરિષ્ઠ મહાનુભાવો તેમજ હિમાલયન સમર્પણ ધ્યાનયોગના ટ્રસ્ટીશ્રીઓ દ્વારા દીપ પ્રજ્વલન દ્વારા થયો હતો. દીપ પ્રજ્વલન બાદ તબીબો જેની લાંબા સમયથી રાહ જોતા હતા એ ઘડી આવી પહોંચી અને ઓડિટોરિયમમાં પૂજ્ય સ્વામીજીનું આગમન થયું. ગુરુ આહવાન બાદ કાર્યક્રમનો પ્રારંભ થયો. પૂજ્ય સ્વામીજીએ કાર્યક્રમની શરૂઆતમાં જણાવ્યું કે તેમને સૌપ્રથમ ઓસ્ટ્રેલિયામાં વિચાર આવેલો કે ડોક્ટર્સ માટે શિબિરો કરવી જોઈએ. ત્યાર બાદ પૂજ્ય સ્વામીજીએ ડોક્ટર્સે ધ્યાન શા માટે કરવું જોઈએ એ ઉપર વિશેષ માર્ગદર્શન આપ્યું. યોગ અને યોગાસન વિશેનો તફાવત જણાવતા પૂજ્ય સ્વામીજીએ કહ્યું કે યોગાસન એ યોગ નથી, યોગાસન એ માત્ર યોગનો એક ભાગ છે. યોગ મનુષ્યને મનુષ્ય સાથે જોડે છે. યોગથી જ વસુધૈવ કુટુંબની કલ્પના સાકાર થઈ શકે છે. આ ઉપરાંત પૂજ્ય સ્વામીજીએ આભામંડળ અપેક્ષા, ધ્યાનનું મહત્વ, ગુરુ સાનિધ્યનું મહત્વ, જીવંત ગુરુનું મહત્વ, આત્મસાક્ષાત્કાર વગેરે વિષયો પર ગહન માર્ગદર્શન આપ્યું હતું. પ્રવચન બાદ ઉપસ્થિત તમામ ડોક્ટર્સને પૂજ્ય સ્વામીજીના પાવન સાનિધ્યમાં ધ્યાન કરવાનો સુઅવસર પ્રાપ્ત થયો હતો. ધ્યાનની સમાપ્તિ બાદ પૂજ્ય સ્વામીજી સાથે એક આધ્યાત્મિક પ્રશ્નોત્તરીના ચર્ચાસત્રનું આયોજન હતું. તેનો ઘણા તબીબોએ લાભ લીધો. ડોક્ટર વેલકોન 2025માં ઓરા ફોટોગ્રાફી, આધ્યાત્મિક પ્રદર્શની, આધ્યાત્મિક ચર્ચાસત્ર વગેરે એક્ટિવિટીનું પણ ગુરુતત્વ ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેનો તબીબોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. પૂજ્ય શ્રી શિવકૃપાનંદ સ્વામીજી છેલ્લા 30 વર્ષથી હિમાલયન સમર્પણ ધ્યાનયોગના માધ્યમથી ધ્યાનને જનજન સુધી પહોંચાડવા માટે પ્રયત્નશીલ છે. આજે 72થી પણ વધારે દેશોમાં હિમાલયન સમર્પણ ધ્યાનયોગના માધ્યમથી લોકો પોતાની આધ્યાત્મિક તેમજ સર્વાંગીણ પ્રગતિ કરી રહ્યા છે. ડોક્ટર વેલકોન 2025ના સમગ્ર કાર્યક્રમનું જીવંત પ્રસારણ ગુરુતત્વ યુટ્યુબ ચેનલ પર કરવામાં આવી રહ્યું છે, જેનો મોટી સંખ્યામાં ડોક્ટર્સ લાભ.
લઈ રહ્યા છે. વધુમાં વધુ ડોક્ટર્સ ધ્યાન માર્ગ અપનાવી પોતાના જીવનને સરળ અને સુંદર બનાવે તે માટે ગુરુતત્વ ટીમ અને હિમાલયન સમર્પણ ધ્યાનયોગ પરિવારના સાધકો સહિત બધા પ્રયત્નશીલ છે. ધ્યાન અંગે વધારે જાણકારી ગુરુતત્વ વૈશ્વિક મંચની વેબસાઇટ, ઓર્ગેનાઇઝેશન પરથી અને યુટ્યુબ ચેનલ ગુરુતત્વ પરથી પ્રાપ્ત કરી શકીએ છીએ.